જ્યારે એક સરળ પ્રશ્ન મહાન સમ્રાટ અને તેના હોશિયાર સલાહકાર વચ્ચે મોટી રમત શરૂ કરે છે ત્યારે શું થાય છે? અકબર અને બીરબલની મિત્રતાની આ અનોખી વાર્તામાં જાણો કેવી રીતે એક અવ્યવસ્થિત પ્રશ્ને બીરબલની બુદ્ધિમત્તાની કસોટી કરી અને અકબરને એક નવી દ્રષ્ટિ આપી. જાણો કોણ મંકી એન્ડ હોર્સની આ રમતમાં જીતે છે અને બિરબલે તેની ચતુરાઈથી અકબરને કેવી રીતે ચોંકાવી દીધા હતા. એક દિવસ અકબર અને બીરબલ બગીચામાં ફરતા હતા. અકબર ખૂબ જ સારા મૂડમાં હતો અને તેણે બીરબલને કહ્યું, બીરબલ, આજે આપણે એક મજાની રમત રમીએ. અમને બંનેને એક એક પ્રશ્ન પૂછવાનો અધિકાર હશે. જે પણ સાચો જવાબ આપશે તેને ઇનામ મળશે. બીરબલે હસીને કહ્યું, શાહી આદર્શો પ્રમાણે હું તૈયાર છું. અકબરે વિચાર્યું કે બીરબલની ચતુરાઈને પડકારવાનો આ યોગ્ય સમય છે. તેણે પ્રશ્ન પૂછ્યો, બીરબલ, જો તને વાંદરો અને ઘોડો આપવામાં આવે તો બેમાંથી કયું પસંદ કરશો અને શા માટે? બીરબલે થોડીવાર વિચાર્યું અને પછી જવાબ આપ્યો, મને ઘોડો જોઈએ છે, કારણ કે વાંદરો તોફાની અને બેદરકાર છે, જ્યારે ઘોડો મજબૂત અને ભરોસાપાત્ર છે. અકબરે બીરબલની વાત પર ધ્યાન આપ્યું અને વિચાર્યું કે આ કોઈ સામાન્ય જવાબ નથી. પરંતુ તેણે વિચાર્યું કે આ એક પડકારજનક પ્રશ્ન છે અને તેથી બીરબલની ચતુરાઈની વધુ કસોટી થવી જોઈએ. અકબરે નવો પ્રશ્ન પૂછ્યો, હવે મને કહો, જો તમારી પાસે વાનર અને ઘોડો બંને હોય તો તમે તેમને કયા ક્રમમાં જોશો? બીરબલે જવાબ આપ્યો, પહેલા હું વાંદરાને જોઈશ, કારણ કે તેની તોફાની અને ચપળતાથી મને હસવું આવે છે. તે પછી હું ઘોડાને જોઈશ, કારણ કે તેની શક્તિ અને વફાદારી મને પ્રેરણા આપે છે. અકબર બીરબલની ચતુરાઈથી પ્રભાવિત થયો હતો, પરંતુ તેણે વિચાર્યું કે તે બીજી વાર્તાનો ભાગ છે. તેણે નવો પ્રશ્ન પૂછ્યો, બીરબલ, મને કહો કે જો કોઈ માણસ તમારી સામે આવે અને કહે કે તેની પાસે વાનર અને ઘોડો છે, તો તમે તેની કસોટી કેવી રીતે કરશો? બીરબલે હસતા હસતા જવાબ આપ્યો, હું તે માણસને પૂછીશ કે તેણે વાનર અને ઘોડાને કયા હેતુથી રાખ્યા છે. જો તે કહે કે તેણે વાંદરાને મનોરંજન માટે અને ઘોડો મુસાફરી માટે રાખ્યો, તો હું માનીશ કે તેની વિચારસરણી સાચી છે. પરંતુ જો તે કહે છે કે બંનેને એક જ હેતુ માટે રાખવામાં આવ્યા છે, તો મને લાગે છે કે તેણે સમજદારીથી કામ કર્યું નથી. બીરબલની ડહાપણ જોઈ અકબરે કહ્યું, બીરબલ, તે બહુ સરસ જવાબ આપ્યો છે.
પણ ચાલો, હું તમને વધુ એક વખત પડકાર આપીશ. બીરબલે કુતૂહલવશ પૂછ્યું, મહારાજ, પડકાર શું છે? અકબરે કહ્યું, જો તમારે વાનર અને ઘોડા બંનેને એક જગ્યાએ રાખવા હોય તો તમે કેવી રીતે કરશો? બીરબલે વિચાર્યું અને પછી જવાબ આપ્યો, હું તેમને એક મોટી જગ્યાએ રાખીશ જ્યાં બંને આરામથી રહી શકે. વાંદરાઓ ઊંચાઈએ રમી શકતા હતા અને ઘોડા ખુલ્લા મેદાનમાં ફરતા હતા. તેનાથી બંનેની જરૂરિયાતો તેમના સ્વભાવ પ્રમાણે પૂરી થશે અને તેઓ ખુશ રહેશે. બીરબલનો જવાબ સાંભળીને અકબરે કહ્યું, બીરબલ, તે બહુ સરસ જવાબ આપ્યો છે. તમારી શાણપણ અને બુદ્ધિમત્તાએ સાબિત કર્યું છે કે તમે ખરેખર એક મહાન સલાહકાર છો. બીરબલે નમ્રતાથી કહ્યું, આભાર મહારાજ. તમારી મહાનતા અને ન્યાયીપણું જ અમને સાચી દિશા બતાવે છે. અકબર અને બીરબલ વચ્ચેની આ વાતચીત પછી અકબરને સમજાયું કે બીરબલની ચતુરાઈ અને ડહાપણ વિના તેનો દરબાર અધૂરો હોત. બીરબલની બુદ્ધિ હંમેશા અકબરને સાચો રસ્તો બતાવતી અને તેના શાસનને નવી દિશા આપતી. આ પ્રકારની વાર્તાઓ આપણને શીખવે છે કે સાચી બુદ્ધિ અને સમજણથી જ કોઈપણ મુશ્કેલ સમસ્યાનો ઉકેલ શોધી શકાય છે. અકબર અને બીરબલની મિત્રતા અને ચતુરાઈની વાર્તાઓ આજે પણ લોકોને પ્રેરણા આપે છે અને એક ઉત્તમ ઉદાહરણ સ્થાપિત કરે છે. જો તમને અમારી વાર્તા ગમી હોય તો લાઇક અને શેર કરો. તમારા તરફથી મળેલી થોડી મદદ અમારી ચેનલ માટે ઘણો અર્થ છે. જો તમે આવી વધુ રસપ્રદ વાર્તાઓ સાંભળવા માંગતા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોનને દબાવો જેથી તમે કોઈ પણ વિડિયો ચૂકી ન જાઓ. આભાર અને આગામી વિડિયોમાં તમને મળીશું.